આ કેનાલમાં વળી માલ મરાઈ રહ્યો છે, આ બધો હુકો ભંઠ પડ્યું છે.
મારું નામ હરદાસભાઈ રેવાભાઈ પટેલ, સલીમગઢનો છું હું.
પાણી તો અત્યારે અમારા ઢોરણ અને વાવેતર અને અમારે પીવાનો પણ પાણીના ફાંફા
હમ
હા, આ
અને ખેતી ખેતી કામમાં શું શું વાવેતર હાલ?
ખેતી કામમાં બાજરી છે ને કોઈ આ ઘાસ ઢોરા માટે
ઘાસ નથી.
કેનલમાં હાવ હતા તો ઢોરાઈ તરસી મરે.
હા
ઈ બળે હર્યું ઘાસ બાપુ, એકદમ ઢોરા મરી જાય એમ છે.
હા હા હા
અને અમારી કચ્છ Kenalnu pani આ ખેડૂતોને ઢોરોને પીવા માટે નથી, તો એવો મુખ્યમંત્રી બોલેલા હતા કે પાણી અમે બંધ નહીં કરા,
હા હા
સિઝનમાં બાજરી છે, કોઈ જાહેર છે એવું છે.
હા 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 અને હાલ પાણીની ખાસ જરૂર છે તમારે,
ખાસ જરૂર, ઢોરો તરસી મરે છે.
તો સરકાર આગળ રજૂઆત શું કરવા માંગો?
ઢોરા. હા, સરકાર વળે આ પાણી છોડે ને કાના કરતા મારી નાખે સારું પતી જાય હોત તો.
એવું એમ? હા હા તો ઓકે ઓકે, thank you.
હા, Okay, હા, આના કરતા તો મારે ને દિવાળે ને સાહેબ.
બરોબર. હા હા હા
અને આજ સુધી પાણી મળતું નથી, એની અમારી રજૂઆત છે.
હમ રજૂઆત છે તમારી સરકારશ્રીને.
હવે સરકાર સરીની
હાલ તમે ઉનાળુ પાકમાં કયું કયું વાવેતર કરેલું
વાવેતર તો ઢોરણ માટે કરેલું છે, ઘાસચારા માટે કર્યું છે, પણ એ તો નહીં પોકતું.
ઘાસચારા માટે? હમ
પણ પાણી કુંડીમાં પીવા માટે ઢોરણને પોકતું નહીં.
હા હા
અત્યારે ઢોરણ પાણી ક્યાંથી પાવું? કલેક્ટરની જવાબદારીમાં આવે છે.
હા હા
કલેક્ટર પાણીની વ્યવસ્થા કરી છે અને બીજું ગુજરાત સરકાર મુખ્યમંત્રી કરી છે અને બોલ્યા હતા કે અમે પાણી બંધ નહીં કરે, તો સાથે બંધ કર્યું.
હા
હવે પાણી ક્યાં પીવું? એ કલેક્ટરની જવાબદારીમાં આવે છે.
તમે કયા ગામના વતની?
સલીમઘાટ, તેરવાડા, કાંકરેજ તાલુકો, બનાસકાંઠા.
હા હા તો સરકારશ્રી આગળ તમે રજૂઆત કરો કે અમારે પાણીની ખાસ જરૂર છે હાલ.
આ પાણી અત્યારે અમારે જરૂર છે.
હમ
પાણી અત્યારે ઉનાળાનું બંધ કરી ખોટું કરી શિયાળા કરે તો થોડું પીવે, પણ ઉનાળાનું પાણી વધારે જોવે અમારે.
હા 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 માગો.
અમારે અત્યારે પાણીની જરૂર છે. અત્યારે ઢોરણ પાવામાં ઘાસ સારો સુકાઈ જાય રહ્યો, એટલે પાવાની પાણીની જરૂર છે.
હા હા
સરકાર શરીર તાત્કાલિક પાણી છોડે એવી અમારી રજૂઆત છે.
એવી રજૂઆત કરો છો.
હા,
શું નામ તમારું?
બાબુજી
બાબુજી. તમે કયા ગામના વતની?
ત્યારવાડા.
પેરવાડા ગામના વતની. તમે શું સરકાર આગળ રજૂઆત કરવા માંગો?
હવે સાહેબ એવું છે કે ઘાસ સારો છે, એવું તો વાયેલું છે માલ માટે, બરાબર છે.
હા હા હમ હમ સુકાઈ જાય છે.
અત્યારે સુકી જાય છે ભાઈ, સરકાર નહીં છે રોજ કરા કે પાણી છોડે તો સારું કહેવાય એમ.
હા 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 ઉનાળુ પાકમાં બાજરી બાજરીનું વાવેતર કરેલું છે.
બાજરી છે એવું. હા, બાજરી. હા હા.
હા, આ ઢોરા મરે છે બધા, પાણી ક્યાં પીવા?
તો એ મિત્રો દાદાનું હા
ખારા છે, તળિયે પાણી ખારા.
હમ કેનાલ ઉપર નિર્ભર છે કોણ હાલ?
હા, કે નર્ધન ઉપર આ બધું નબ્બાનું કેનાલ ઉપર છે.
હા, પીવાના પાણીને પણ ફાંફા છે.
છે. તો તમે સરકાર આ પાણી ના મૂકે તો અમારે આ સરકારને લાઈન કરવાની જ શું?
હમ હા, ઓકે.
એટલે અમે એટલી માગણી કરે છે, હાથ જોડીને વિનંતી કે અમારી ચેનલમાં પાણી મૂકો તો અમારા ઢોરાને બધું સારું રહે.
હમ કચ્છ કેનાલમાં. હા, અત્યારે ઉનાળુ વાવેતર શું શું કરેલું?
અને વાવેતરમાં બાજરી છે, જારા પછું સારું કરેલું છે.
હાલ કેવી પોઝિશન છે આમ બાજરી?
હાવ ખરાબ છે, હાવ ખરાબ છે પરિસ્થિતિ,
હાવ ખરાબ છે. હા, અને એમ કહેવાય કે પાંચ દિવસ પણ ના હોય તો બાજરી તમારી ફેલ.
બધું ભેલ છે.
હા, તો ઓકે.
તો અમારે અહીંથી લબાસો લઈને જ જવાનું છે બહાર.
હા.
પ્રધાન તો ભાજપમાં રહે, કોંગ્રેસમાં રહે એનો પ્રશ્ન એની ખબર પડતી નથી. લો કે કોંગ્રેસમાં છે પાણી ના, ભાજપમાં છે તો પાણી તો અમારો પ્રશ્ન એ નહીં રહ્યો.
હા, એનો
બસ વળી આ ખેડૂતોને બધું તડપાવાનું છે અને કે પાણી ચાલુ રહેશે પહેલી તારીખ સુધી.
હા, પેલી તારીખ સુધી.
હવે અને
સરકારે
અઠવાડિયું તો ફોહલાવા આલ્યો તો.
એવું એમ?
હા,
કેનાલ અમે તો ચાલુ કરવામાં ઘણા પ્રયત્ન કર્યા હતા, ચાલુ એ સીતી પણ પાંચ દાડા પાણી હાલ્યું
હા
બસ વળી આ ખેડૂતોને બધું તડપાવાનું છે
હા
અને શેવાળું પાણી હજી પહોંચ્યું નથી. માણસ તો રાહ જોઈને બેસી રહ્યા હતા, ખર્ચા કરી કરીને બેઠા હતા.
હા હા
તારે આ તો હવે માર્યા ને માણસો મેલાઈને એવું કરીને મેચ્યું, માલે મરશે ને આપીએ મરશે એવું કર્યું છે.
હા,
અને કે પાણી ચાલુ રહેશે પહેલી તારીખ સુધી.
પેલી તારીખ સુધી.
હવે અને કાંઈ રહ્યું નહીં. આ વળી એડવર્ટી એવું છું.
અરે ઠીક છે, હાજરું પાણી નથી પહોંચ્યું. ખાસી ગામના ઉસો હણામાં બધે થાય ને તે આ પાણી સરકાર પાણી પૂરું હાલતી નથી. આ સરકાર પ્રધાન તો ભાજપમાં રહે, કોંગ્રેસમાં રહે એનો પ્રશ્ન એની ખબર પડતી નથી.
તો હાલ એમ કે કેટલો સમય પાણી આલ્યું તો તમને પાક તમારો બચી જોત?
એટલે આ દસ દાડા હાલે તો સારું હતી,
એવું એમ ને? દસ પંદર દિવસ.
દસ થી પંદર દિવસ.
બધી બાજરીઓ આવી છે કોહણાઈ, બધો પાક બગડે છે ને આવું બધું છે.
લો કે કોંગ્રેસમાં છે પાણી ના, ભાજપમાં છે તો પાણી તો અમારો પ્રશ્ન એ નહીં રહ્યો.
હા, એનો પ્રશ્ન.
બાજરી નથી તું પીછે આવડી આવડી ઘાસ નાની નાની છે, તો પછી એને શું કરવાનું?
હા હા,
ઉનાળામાં તો હાલ તો બસ ખાસ કરીને બાજરી જ છે.
બાજરી ને પશુપાલન માટે ઘાસ
પશુપાલન માટેનો ઘાસચારો એવું બધું.
પાણી આવ્યું તો ખેડૂતોને શું?
પાંચ દાડા અઠવાડિયું છે, પાંચ દાડા દે
હા, પાંચ દિવસ પાણી આવ્યું તો ખેડૂતોને શું ઈચ્છા હતી, આમ કેટલો સમય આપશે?
ખેડૂતોને એમ હતું મનમાં કે મહિનો પાણી હાલશે તો આપણો પાક પાચી જશે.
તો સરકાર શ્રી આગળ શું તમે માંગણી કરો?
સરકાર આગળ તો માગણી શું કરે કે હવે પેલા આમ આમ કરી કરીને શું કામ ખેડૂતોને મરાવવા પરા?
હા,
આ વળી પાંચમા મહિના સુધી આપ્યો તો સારું.
એવું એમ? હા,
આ એ માગણી કરે આલો તો સારું છે, ન કે પછી આ તો હવે તમે હવે ઓલે ના તમારે કાઠું રહેશે.
ઓકે. હા, તો તો હાલમાં ઉનાળુ પાકમાં શું શું વાવેતર કરો?
ઉનાળુ પાકમાં માણે એક એક પાણી એમથી વાયેલું બાજરીયું વાવી છે, અહીં બાજરીયું પાક એમથી ખર્ચા ખેડૂતોના માથે પડે છે.
હા, અને હાલ Kenalnu pani તો ફૂલ સ્ટોક છે.
અને આ મોટી કેનાલમાં ફૂલ છે, પણ આ કેનાલમાં પાણી બંધ કરીને બેઠા છે સરકાર.
હા, બંધ કરી નાખ્યું બિલકુલ. તો મિત્રો, તમે મેન Kenalnu pani જોઈ શકો છો વિડીયોમાં કે કેટલું પાણી છે હાલ, તમે વિડીયોમાં નિહાળી શકો છો. તો કેનાલમાં પાણીની કમી નથી મિત્રો, બિલકુલ. તો મિત્રો, વિડીયોને આટલે આપીએ છીએ આપણે વિરામ. તો તમને મેન કેનાલ બતાવી, ગેટ બતાવ્યો અને vejpur branch બતાવી, અને તમને આશા રાખી છે કે મિત્રો આજનો વિડીયો તમને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને મિત્રો લાઇક કરજો, શેર કરજો અને વધુમાં વધુ મિત્રો શેર કરજો. અને મારી ચેનલ ઉપર પહેલી વાર તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવી નવી અપડેટ આપણી ચેનલ ઉપર તમને મળતી રહેશે. તેથી આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.